પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ સોમવારે જોડાયા હતા, જ્યાં તેમના મત વિસ્તાર નૂતન વિદ્યા વિહાર હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની સાથે બેસી અને કાર્યક્રમને નિહાળ્યો હતો. આગામી સમયમાં દેશમાં વિવિધ બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે, ત્યારે દિલ્હીથી ભારત મંડપમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી હતી, જેમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારે શરૂઆતમાં બાવીસ હજાર વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ વર્ષે યોજાઈ રહેલ યોજાયેલા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં રેકોર્ડ બ્રેક બે પોઈન્ટ છવ્વીસ કરોડ વિદ્યાર્થીઓની નોંધણી થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ જોડાયા હતા, જેમાં તેમના મત વિસ્તાર નૂતન વિદ્યા વિહાર હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે ધોરણ દસ અને બારની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની સાથે બેસી અને કાર્યક્રમને નિહાળ્યો હતો.